નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાતી પાઠશાલામાં. આજે આપણે જોઈએ dhoran 6 સામાજિક વિજ્ઞાનમાં પાઠ 14 વિવિધતામાં એકતા, એનું સ્વ અધ્યયન પોથીનું solution જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ વિડીયો તમને તરત મળતા રહે. પહેલા જોઈએ વિકલ્પ આપેલા છે શિવરાત્રી હિન્દુ, ગુડ ફ્રાઈડે ખ્રિસ્તી, એટલે કે એમાં આવશે ડી. બીજું, મારું લોકનૃત્ય કુચીપુડી છે તો હું કયા રાજ્યનો નિવાસી હોઈશ? આંધ્રપ્રદેશ. 3, ભારતમાં હિન્દુ ધર્મ પછી સૌથી વધુ કયો ધર્મ પાળનાર લોકો વસવાટ કરે છે? ડી ઇસ્લામ. 4, નીચે પૈકી કઈ જોડ સાચી છે? નાતાલ ખ્રિસ્તી. 5, પશ્ચિમ બંગાળ બંગાળી તો મહારાષ્ટ્ર એ મરાઠી. 6, નીચે પૈકી કયું નૃત્ય શાસ્ત્રીય નૃત્ય નથી? એટલે એમાં આવશે રાસ ગરબા. 7, શ્વાસ રાધાના સંઘર્ષમાં નીચેના કયા વિધાનો સાચા છે એ ઓળખો, તો કે માત્ર બીજું. 8, ઘુમ્મર રાજસ્થાન તો ભરતનાટ્યમ, એટલે કે એમાં આવશે એ તમિલનાડુ. 9, નીચે પૈકી કઈ વિશેષતા પંજાબ રાજ્ય સાથે સંકળાયેલી નથી? તો એમાં આવશે સી ભોજપુરી. 10, મહારાષ્ટ્ર રાજ્યના લોકો કઈ ભાષા સૌથી વધુ બોલે છે? એમાં આવશે બી માત્ર બે, એટલે કે મરાઠી. બંધ બેસતા જોડકા રચો. ઈસ્ટર સન્ડે એટલે સી ખ્રિસ્તી. કુચીપુડી તો ડી આંધ્રપ્રદેશ. મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો અધિકાર એ આરટી. ગણેશ ચતુર્થી બી મહારાષ્ટ્ર. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. મહારાષ્ટ્રના લોકો મરાઠી અને કોંકણી ભાષા બોલે છે, ખરું. ઈદ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે, ખોટું. ભાંગડા જમ્મુ કાશ્મીરનું લોકનૃત્ય છે, ખોટું. 4, ભારત બિનસાંપ્રદાયિક દેશ છે, ખરું. ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવતી નથી, ખોટું. સી, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1, ભારતમાં ગુજરાત રાજ્યના રાસ ગરબા જાણીતા છે. 2, ઓડિસી એ ઓડિશા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે. 3, મહાવીર જયંતીનો ઉત્સવ જૈન ધર્મના લોકો ધામધૂમથી ઉજવે છે. 4, ભારત દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે. 5, કથકલી નૃત્ય કેરળ રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1, આપણા દેશના લોકો કયા કયા ધર્મો પાળે છે?
આપણા દેશના લોકો હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ, જરધોસ્તી, યહૂદી વગેરે ધર્મો પાળે છે. 2. રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? વિવિધ ધર્મો, ભાષાઓ અને જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન અને સમર્પણની ભાવના પ્રદર્શિત કરે એને રાષ્ટ્રીય એકતા કહેવાય. 3. આપણો દેશ કયા કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? આપણો દેશ ધર્મ, ભાષા, જાતિ, જ્ઞાતિ, આર્થિક અસમાનતા, ખાનપાન, તહેવાર, પોશાક, રૂપરંગ, રહેઠાણ અને માન્યતાના કારણોને લીધે વિવિધતાવાળો દેશ બન્યો છે. 4. ભારતમાં બોલાતી કોઈ પણ 5 ભાષાઓ જણાવો. ગુજરાતી, મરાઠી, બંગાળી, ભોજપુરી, કન્નડ, મલયાલમ, હિન્દી. 5. કર્ણાટક રાજ્યની રાજધાની અને માતૃભાષા કઈ કઈ છે? કર્ણાટક રાજ્યની રાજધાની બેંગલુરુ અને માતૃભાષા કન્નડ છે. આરટીઈનું પૂરું નામ રાઇટ ટુ એજ્યુકેશન. શેઠ લક્ષ્મીચંદના પરિવારનો મુખ્ય તહેવાર પર્યુષણ છે, તો લક્ષ્મીચંદ કયા ધર્મના અનુયાયી હશે? તો કે જૈન ધર્મના. ભારત દેશને એક ઉપખંડ સાથી કહી શકાય. ભારત દેશમાં અલગ અલગ ધર્મ પાળતા, ભાષા બોલતા તથા સંસ્કૃતિ, ખોરાક, પોશાક, રહેણી કરણી, રીત રિવાજ, તહેવારો, રહેઠાણ, માન્યતા વગેરેમાં ભિન્નતા છે. તેથી કહી શકાય કે ભારત દેશ એક ઉપખંડ છે. તમારા ગામમાં કયા કયા ધર્મો પાળતા લોકો રહે છે? તેઓ પ્રાર્થના કરવા કયા કયા સ્થળે જાય છે? અમારા ગામમાં હિન્દુ, મુસ્લિમ, જૈન ધર્મો પાળતા લોકો રહે છે. હિન્દુ ધર્મના લોકો પ્રાર્થના કરવા મંદિરે, મુસ્લિમ લોકો મસ્જિદે અને જૈન ધર્મના લોકો દેરાસરે જાય છે. પછી પ્રશ્નોના ઉત્તર લખો. ભારત બિનસાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. ભારતના બંધારણે દેશના તમામ નાગરિકોનો ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક આપ્યો છે. આ અધિકારથી વ્યક્તિ કોઈ પણ ધર્મ પાળી શકે છે. ભારત બિનસાંપ્રદાયિક દેશ હોવાથી દેશના બધા નાગરિકોને ધર્મના આધારે મૂલવતો નથી. દેશની નજરમાં ધર્મના આધારે કોઈ વ્યક્તિ ઊંચો કે નીચો નથી. દેશના દરેક નાગરિકને જે ગમે તે ધર્મ પાળવાની છૂટ આપવામાં આવી છે. ભારત દેશ ધાર્મિક બાબતે નિષ્પક્ષ છે. તેણે સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત સ્વીકાર્યો છે. આમ ભારત બિનસાંપ્રદાયિક દેશ છે. 2. છોકરા છોકરી વચ્ચેનો ભેદભાવ ટૂંકમાં સમજાવો. 1. સ્ત્રી પુરુષમાં જૈવિક ભિન્નતા છે, તેથી છોકરા છોકરીના ઉછેરમાં ભેદભાવ રાખવામાં આવે છે. 2. આજે ઘણા કુટુંબોમાં મહિલા ઘરે રસોઈ બનાવે અને બાળ ઉછેરનું જ કામ કરે છે. 3. કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા હોતી નથી. 4. દીકરીઓને શૈશવકાળથી શિક્ષણ, આરોગ્ય અને આર્થિક અધિકારોથી વંચિત રાખવામાં આવે છે. 5. સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રીઓને સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બનવું પડે છે.
ટૂંકનોંધ લખો. લોકોમાં જોવા મળતી વિવિધતામાં એકતા. ભારત એક ઉપખંડ જેવી વિવિધતાઓ ધરાવે છે. ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધી વિવિધ ધર્મો પાળતા, અનેક ભાષાઓ બોલતા, સાંસ્કૃતિક વિવિધતા ધરાવતા, ભિન્ન ભિન્ન તહેવારો ઉજવતા અનેક જ્ઞાતિઓના લોકો વસે છે. ભારતના લોકોમાં રૂપ, રંગ, દેખાવ, પોશાક, ખોરાક, રહેણી કહેણી, રીતરિવાજો વગેરેમાં ભિન્નતા જોવા મળે છે. આમ છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા પ્રવર્તે છે. સ્વતંત્રતાની લડતમાં દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ અને ત્યાગની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એક કુટુંબ છે એ ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. દેશમાં અનેક પ્રકારની ભિન્નતા હોવા છતાં સૌ ભારતવાસીઓ સમરસતા અને સહઅસ્તિત્વની ભાવનાથી જીવે છે. ભારતની પ્રજાએ વિવિધતાનું સંવર્ધન કર્યું છે. માગ્યા મુજબ ઉત્તર લખો. આ પ્રકરણમાં કયા કયા અધિકારોની ચર્ચા કરવામાં આવી છે તે પાઠ્યપુસ્તકના આધારે જણાવો. 1. દરેક વિદ્યાર્થીઓને મફત અને ફરજિયાત શિક્ષણ માટે આરટીઈ. 2. 1992માં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી છે. 3. ગરીબ મહિલાઓ સહેલાઈથી ન્યાય મેળવી શકે તે માટે નારી અદાલતોની સ્થાપના કરવામાં આવી છે. 4. મહિલાઓની સમસ્યાઓના નિવારણ માટે મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના. 2. મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણના અધિકાર વિશે ટૂંકમાં જણાવો. કોઈપણ રાષ્ટ્રના વિકાસમાં શિક્ષણનું ખૂબ જ મોટું યોગદાન હોય છે. માટે સરકારે 6થી 14 વર્ષની ઉંમરના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળે એ મુજબનો અધિકાર આપતો કાયદો અમલમાં મૂક્યો છે. તેથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે. વિવિધ ધર્મ વિશે માહિતી દર્શાવતા નીચેના કોષ્ટકમાં ખાલી જગ્યામાં માહિતી પૂર્ણ કરો. પહેલામાં ભગવદ્ ગીતા, ધર્મસ્થાન બાકી છે તો મંદિર, ઇસ્લામ હજરત મોહમ્મદ, કુરાન અને મસ્જિદ, પછી શીખ તો એનું ધર્મસ્થાન ગુરુદ્વારા, બૌદ્ધ એમાં ત્રિપિટક, પારસીમાં અગિયારી, જૈન મહાવીર સ્વામી આગમ ગ્રંથો, ખ્રિસ્તી ઈસુ ખ્રિસ્ત. શબ્દ ચોરસમાં 7 ધર્મો, 8 ભાષાઓ તથા 8 નૃત્યોના નામ છુપાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા solution પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.